દાહોદ LCBની મોટી કાર્યવાહી, ભથવાડા ગામેથી વૈભવી કારમાં વિદેશી દારૂ ઝડપાયો. દાહોદ જિલ્લામાં દારૂ વિરોધી અભિયાન અંતર્ગત એલસીબી પોલીસ દ્વારા મહત્વની કાર્યવાહી કરવામાં આવી. દેવગઢ બારિયા તાલુકાના ભથવાડા ગામે મધ્યપ્રદેશથી વિદેશી દારૂ ભરેલી એક વૈભવી સફારી કાર ઝડપવામાં આવી. મધ્યપ્રદેશથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ભરાઈને લાવવામાં આવી રહેલી કાર દાહોદ એલસીબી પોલીસે ઝડપી પાડી છે. આ દારૂ ભથવાડાના જાણીતા બુટલેગર અશ્વિન ઉર્ફે બેટરી જયસિંહ કોળી અને સંજય જયસિંહ કોળી માટે લાવવામાં આવ્યો. પોલીસે સફારી ગાડીની તપાસ કરતા તેમાં વિદેશી દારૂ તેમજ ટીન બિયરની કુલ 38 પેટી મળી આવી હતી. આ સાથે જ ગાડી, મોબાઈલ અને અન્ય સામાન મળી કુલ 7,01,160નો મુદ્દામાલ કબજે કરાયો. પોલીસે સફારી ગાડીના ચાલક સહિત અન્ય એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. જોકે દારૂનો મુખ્ય સંચાલક અશ્વિન ઉર્ફે બેટરી અને સંજય કોળી હજુ સુધી પોલીસના હાથે ચડ્યા નથી. દાહોદ એલસીબી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. દારૂ કયા કયા વિસ્તારોમાં સપ્લાય થતો હતો અને તેમાં અન્ય કયો કયો ગેંગ સંડોવાયેલો છે તે અંગે પોલીસ તવજ્જો આપી રહી છે.